વાત કરીએ રાજકોટ જિલ્લાની, તો રાજકોટના સરધારા ગામમાં એક વેપારી પર હુમલો થયા હોવાની ઘટના બની હતી, જેમાં ભાવનગર હાઈવે પર આવેલા સરધારા ગામમાં થોડા દિવસ પહેલા આટકોટના માથાભારે સિકંદર સાંધ અને તેમના પુત્ર અરસદ સાંધ દ્વારા વેપારી પર હુમલો કરવામાં આવ્યો હતો. ટાયર ઉધાર ન આપતા વેપારી પર હુમલો કરાયા હોવાનું સામે આવ્યું છે. આ ઘટનામાં વેપારી મયુરભાઈની ફરિયાદ પરથી પિતા પુત્રની ધરપકડ કરવામાં આવી છે.
તારીખ 26/6/2025ના રોજ બપોરના 4એક વાગ્યાના અરસામાં સરધાર ગામ પાસે ભૂપતગઢ ચોકડી પાસે એક મોમાઈ ટાયર્સ નામની દુકાન છે. તે દુકાન મયુરભાઈ વસોયાની હોય, ત્યાં આગળ આ કામના આરોપીઓ ટાયર લેવા ગયેલા અને ટાયરના ચેન્જ કરવા માટે સિકંદર જુમાભાઈ શાંત તથા તેનો દીકરો અરસદ આ વેપારી સાથે ટાયર બાબતે બોલાચાલી થયેલી. બોલાચાલી ઝઘડો થતા ઉગ્ર સ્વરૂપ લેતા મારામારી કરેલી, જે બાબતે આજીડેમ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 115, 351, 352, 54 તથા બીપી 135 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ગુનો દાખલ કર્યા બાદ આરોપી ભાગી ગયેલો હતો. આરોપીને શોધવાને પકડવા માટે આજીડેમ પોલીસ સ્ટેશનમાંથી ટીમ બનાવવામાં આવેલી હતી અને ગઈકાલ રોજ આ કામના બે આરોપી છે, જે બંને રાજકોટના રહેવાસી છે, સિકંદર જુમા ખાન અને અરસદ સિકંદર શાન, આ બંનેની ધરપકડ કરવામાં આવેલી છે.
સાહેબ, કઈ ગુનાહિત ઇતિહાસ છે આરોપી?
હાલ ધરપકડ કરવામાં આવેલી છે, તો એનો ઈ ગુજકોપ તેમજ જૂના રેકોર્ડ જોઈએ અને તપાસ ચાલુ છે, તો તપાસના કામે જો ગુનાહિત ઇતિહાસ હશે તો એ ચકાસવામાં આવશે.
આરોપી જે બંને છે, બંને વચ્ચે સંબંધ શું છે?
બંને આરોપી બાપ દીકરા છે.